વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
હાય, અંધારા બગારા ઘરમો મેલા ડોહાન પેટથી બહાર મેલો. પણ ના, ઘરમો ઇતિયારા કરશે ઘરમો, પછી સાફ મારે કરવાનું. તે ઝાડુ છે કે ચો જતું રહ્યું? હું આમ તેમ આમ તેમ ગડબડ ગડબડ કરો છો હેડે એમ કેજો.
આ જોઈતા પણ ડબલું છે, ઈવન પોની ભરવાનું છે, તે કોલ લેવ.
બહારના તો તમારી જોડે રોજ હોય ને, કોક ને કોક બહાના બહાર રખડવા ને ભટકવા જવા માટે બહાના હારા મળી જાય છે. સોનું મોનું ઘરમાં રહો ને કે આ દાઢી આટલી છે ને એ ચૂંટી નાખે, ખબર નહીં પડે હમણાં.
પાણી ઈવન પીઠું ચાલુ થઈ ગયું છે, એટલે પોની કોઈને કોઈને પોની ભરવાનું છે ઈવન.
શું ચાલુ થઈ ગયું? બેજો ઘરમાં બેજો. જો જ્યાં તો ટાટિયન બાટિયન તોડીને છૂટા કરી નાખે હમણાં, ખબર નહીં હજુ. હોવા નાટકો હુજ્યા તો રખડી કાર કોમ ધંધા કરવા કોઈ નહીં અને રખડીને ભટકી ખાવું.
આ આવું ને આવું બોલી છે ના તે મારા ગામમાં આબરૂ રહી નહીં લગાડે તાના.
ચિયા ગોમથી આબરૂ હતી?
હા,
ચિયા ગોમથી આબરૂ હતી તમારી? હા, લપ લપ માર્યું અમે કરવું નહીં ડોહાને કઈ ખબર છે કે પછી તે દાડે ચેવા ઊંધા.
આ વૈજ્ઞાનિકોએ પેલું મશીન બનાવ્યું છે ને, બેરો બેરો હોય તો ખબરવાન કરે. મારા ઈવન એમ કેવું છે કે હાજા માણસ બેરા થઈ જાય ને એવું મશીન બનાવ.
એ લાવો, હું બેરા કરી આલું, કરી દઉં બેરા.
હા,
એક જ તમાચે બેરા હમણો. મારું નહીં, દુનિયાનું કોઈનું નહીં સાંભળો હમણો. નાટક બંધ કરી દેજો તમારા. આ બહાના કાઢી કાઢીને ફલાણું અમને ઢીકણું આમ કઈને રખડી ખાવ અને પછી ખાવા ટાઈમે હોય ઘેર ભેગા નહીં થતા. તાણે વરી એમ નહીં
બંધ કર આમાં, બંધ કર તાના. ના ના, કેટલું કરો છે?
હમણાં હું તમને કરો જી નાખે. હા, ચૂપચાપ બેસો મારી સામે.
આ તો આમાં લાવ્યો છું ને પૈની એટલામાં પૂરું પાડવું પડે, નકર હમણાં 20 વર્ષની પરત પરત કશું નહીં.
ના કરું, ના કરું ભાઈ, એમ મોઢું માર્યું અમે નહીં ચલાવવાનું.
ઓહો, કર ચોહી એની માં જેવી છે, એની માં જેવી છે, એની માં એક અગિયારી હતી.
તાણે
કોઈ નહીં, કશું નહીં હતો, કશું નહીં.
કુના જેવી છું હું?
હું કહું છું પણ વાંધો નહીં, તો મારા જોઈતા બાની જવું નહીં, પણ જુહાબાની જઈ આવું, પેલા પૈસા આલવાના હે ને યાર, તે લઈ આવું થોડા.
હજુ કહું છું નાટક બંધ કર દો કે બંધ કર દો કે વાપરતા નહીં.
પણ તારો ભા સને આવી જાય ને થોડા મગ આવી જાય એમ કહું છું.
એકવાર કહું છું કે બધું ઘરમાં
આવું છું આખા.
તમે આવો ઘેર આવો વળીને પછી હું તમારા દાવ લઉં છું. ઘેર આવો તમે, એમ નહીં સમજો, વાપરતા નહીં, નેકરી પડે રખડવા. આટલું આટલું બોલતું પણ માણસ સુધરતો નહીં, સુધરતો નહીં કહેડો.
તાના હું કચ્ચા વાહન ધોવાના દાડા આયા ને તારા ભાઈ, વાહન ધોવાના દાડા આયા ને તાના અમનો માથાના બાલ જતા રહ્યા. તાના આખો દાર કલર કરશી કલર કરશી અને વાયકન આઈને ઘેર વાહન ધોશી. હા, એટલે આ બૈરોનો કોમ ના કરાય.
ઓહો પોપટબા, તમે મને કહો છો?
હા, તાના
તમારું ઘેર ચાલે છે તમારા બૈરા આગળ?
આમાં સાલક ના સાલક તાન તાર જેવું જ નહીં કરતા ને વાહન ધોતા વાત કરીશ તે.
અરે પણ પોપટબા, અમારે તો બૈરું મોદું હોય, પણ તમારે તો બૈરું આમ તગડા જેવું છે.
હા, તે તો અમે તાર જેવડા હતા ને તને વાહન ધોતા હતા તાને એટલે સલાહ આલ્યા છીએ, હવે અનુભવી વ્યક્તિ છીએ. હા, અને આ બધું ના સારું લાગે તાને.
એવું એવું?
હોવે, આ વાહન ધોવાનો ના સારું લાગે લગાડે ઘરમાં ઘરમાં પહેરીને પોતા મારશી તાને. હું ઓની જિંદગી દૂર મળી જાય જિંદગી હોવાની જો ને તાને બૈરોનું વાપરી છે પાછા. પાછું મારે બૈરું કાઠું છે, આ તો ગામમાં કેવું પડે નકર લોસા પડી. હા, ઓવે કાતરિયો નાખે તાને હું નહીં હારી લાગતી લગાડે બલારી જેવી લાગી છે. ખાવાનું બનાવ્યું?
હમ
ખાવાનું બનાવી એમ કહું છું.
હમ.
મોઢા મગ ભર્યા છે, બોલ ને બોલ. તાને હું ચકરીમાં આયા તો કોણ તમારી જઈતી? હા હા, હું કહું છું તાર બાનો ફોન આવ્યો તો અવાજ જતો રહ્યો ભાઈ, અવાજ જતો રહ્યો, આ અવાજ જતો રહ્યો. હું કહું છું જમવાનું બનાવ્યું? અલ્યા ડોશી, તાર તો અવાજ જતો રહ્યો. ખૂબ બોલજે બોલજે કહું છું. અલ્યા ભગવાન હોભળી લીધું, રાતે સપનું આવ્યું હતું. આવા તમે હોભળી લીધું ભગવાને. હા, રાતે સપનામાં એમ કીધું હતું કે અવાજ જતો રહ્યો કહું છું. અરે આ પણ વાત હાચી પાછા લોસા પડી, તું કદાચ બોલી જ નહીં તો તે સમનું થયું આ બધું. હું એક બાધા નહીં રાખી વાત કરી છે તે. શું જો પેલો? હા, શું જો કિશન્યો? અલ્યા આના પાછું શું થયું કે એક બાજુ તે હરક નહીં માતો ને એક બાજુ તો દુઃખ આવીને પડ્યું છે બાપરી ડોશીને. ઇનકર ઊભી રહ ના હતો ડોક્ટર જોડી જાઉં, બોલાવતા આવું. હાખા અને હું અને શું જો કિશન્યો? હા, કહું છું ખાધ્યું? પોની મોની પીધું કે નહીં?
ઘણા વર્ષે તાલ આવ્યો છે, 25 વર્ષે મેરા તાના મારા બોલવાનો ચાન્સ આવ્યો છે. હા બરોબર છે, તારો અવાજ જતો રહ્યો છે. હા બોલતી નથી, ચાલતી નથી, ચામરી સાની. દાદા બોલ, આમાં શું બોલાય છે? હા હવે તો પાવર થશે મારો. હા હવે તો આમ ઘોઘરા બંધ માવો ને કરશે આખા ઘરમાં. હા કાઈ ના થાય. હા કાઈ ના થાય. તને બેબી ને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી. ના ના ના, ભૂલ થઈ જાય, એ તો ભૂલ થઈ જાય. હું કહું છું, હા હા કિશન આમ પૂછું પાછું, હું થયું પાછું? તાના ભલે જેવું તેવું બોલતી હતી, પાછી બોબડી થઈ જાય, લોસા પડશે. હા હા પૂછું હાલત તાના. હું ઘણા ટાઈમે દોશી ના અવાજ હોભળ્યો ને એવું લાગ્યું મને, આ ઠંડુ લાગ્યું એકદમ. હા નકર આખો દાળ હું કજિયાનો કુટેલી ને કુટેલી.
હા ફોટે ફોટે ઉપડ્યા છો?
હા
હા, આ તો આ કહો માર ફોટે ફોટે જો છો.
પૂરા હારા છે તમારા.
ભાઈ બેસ્યો હોય એટલે પૂરા રાખવા કે પડે.
અલ્યા હરફોટે ને હરફોટે હેડ્યો તો ચિંટુડા હોતો તો.
હા, ચમ લે સિન્ટુરા,
અલ્યા વાત જ કો કેવી પડી છે, હોધવો પડ્યો ફટાફટ અર્જન્ટમાં હો.
એવી હું વાત પડી છે?
અલ્યા આમાં દુઃખના અમાસાર અભરાવું કે સુખના અમાસાર અભરાવું કે?
પેલા તો સુખ ના સંભળાય,
સુખના અમાસાર એવા છે કે તને ખબર તો છે આખા ગોમ વાળાને કે મારા ડોશી કેટલું કરો છે.
એ તો હવે ખબર છે, આખા ગામને ખબર છે.
તાના તે હમુરદી બોલતી નહીં.
સારું કહેવાય એટલે સારું જ કહેવાય. અને હા, દુઃખના સમાચાર
એ જ દુઃખના અમાસાર એ જ કે હમુરદી બોલતી નહીં.
એમાં ચિંતા હું લ્યા કરીએ હવે, એ તો બોલશે તો.
ના ના સારું થયું ભાઈ, સારું થયું. તાને ઓમ કજિયા કરતી હતી, અમે બોલતી બંધ થઈ જઈ છે કોની. તાને હું હા અમે બોલ કે ખબર પર.
તું તો
હા
તે રાજી થયું તું તો નહીં?
ભાઈ રાજી થયો છું અને દુખે લાગે છે કે ભાઈ ડોશી જેવી તેવી ડોશી કહેવાય.
હા, એમ જ કહું છું કે જેવી તેવી ડોસી છે અને સારું દવાખાના લઈ જા ને એ દવા કરાય, ના બોલે ના સારું કહેવાય.
વાત હાચી નહીં?
તો
અલ્યા કહું છું તમે હું મસ્કરીઓ કરો, રવા દો કે બે દાડા તાલ આવે છે માર તો લગારે બોલતી નહીં તે મજા આઈ જાય છે. હા
એટલે એ છે તે રોટલો પાડી છે, હું મશ્કરીઓ કરો, તને જે ગમે એ કર તું.
હા માર તો મહિના સુધી એમના એમાં રવા દેવી છે.
હા.
હા લગારે આજ તો બોલી નહીં તે દાડો હાળો ઉગ્યો છે. હા પણ ભાઈ ફૂલભાઈ વાત સાચી તમારી, દવા કરાવી દેવી જો આવા આવા નકા મૂળ દેવા જતી રહે. ઓ ફટાફટ હોધો પડશે ચિંટુરાન.
આ કરવા ભાઈ ડેટો મંગાયો પણ ડેટો હદ નહીં, બધા સોરે ફરી ઓરે પેલા તો ઓમાં હોય તો સારું છે.
એ એ
એક સોરમાં ડેટું નહીં.
હમણાં કાલુ કોણ બુડ્યો નહીં, હમણાં હાલ હમણાં કોણ ને બોન હમણાં સીધા થઈ જશે હમણાં.
હું કયો બાપા, હું કયો
હા, હોભળાતું નહીં, બૂમો પાડું છું તે.
બોલો આમાં.
હાલ તો કી પેલા ફૂલભાઈ કી બેહવા કરીને હોય છો કેમ પહોંચેલા ખેતરમાં?
આ પેલા કરો કે ડેટો થોડો આલજે ને, તમે વાયો તે મૂકું તાના જો થોડો ચૂંટેલો યુવાન ચેક કરવા.
એ બધું જવા દે. અને તાર માને હું લાઈન ખવડાવ્યું છે તે બોલતી નહીં લગાડે.
હા,
પરબ ના બરફ બધું લાઈન લાઈન ખવડાવી છે. પેલું હું કે મંચુરિયન બચુરિયન બધું લાઈન ખવડાવી છે. અત્યારે અવાજ જતો રે હમુરદોય. હા, પેલું પમદા લાયેલો આદેલી પાદેલી બધું લાયો તો તે આ બધું ના હારું, અવાજ બવાજ જતા રહી માં તાને.
ચોકન ને હું કશું લાઈન ખવડાવ્યું છે તે ચોકન હું લાવ્યો પણ ખવડાવ્યું.
આ પરેકોન બરેકોન નહીં પેલું લાવતો તું બધું તે તાર માનો અવાજ જતો રહ્યો લગાડે, બોલતી નહીં.
હા, જતો રતો છે બાપા. હું
ના તાર તો હું તને ખોટું કહું છું લ્યા, ખોટું કહું છું કે તને
તમે બેરા ના થયા હોય
તારો અવાજ સંભળાય છે મને.
સંભળાય છે
તને હું પેસો વેરી ના છે તારો હમણાં.
તન. હું તો બાપા કોઈ લાવ્યો નહીં મા માટે.
હા, આ પમદાન નતો લાવ્યો પેલું આદેલી પાદેલી,
એ તો શેઠ પમદા લાય દાબેલી પાદેલી નહીં,
હા એ દાબેલી, આ બધું ના હોય તું બધું બહારનું લાઈ લાઈન ખવડાવે છે એટલો બધો અવાજ જતો રહ્યો રીમાં. હા,
તે પમદારનું આજ નડતું છે
આજ નરતું છે તે. લે લે જે દવાખાને લઈ જાય પડશે ફટાફટ. લે
તે ઈમ ઈમ ને અવાજ જતા રહ્યો હાજો.
શી ખબર
બાપા બાપા, હું કરે ગયો બાપા બોડા નહીં
હું લેવા દેશો તે. એ આ બધું ના લવાય, લે બહારનું બધું ના લવાય. હેડ તારા ઘેર જઈને પછી તાર મોત છે.
ઓય પોપટલાલ, ઓય પોપટલાલ,
હા,
બાપા દેશો નહીં પણ
અલ્યા હું થયું કે, હું થયું કે? અલ્યા તાર ભાભી બોલતો નહીં લગાડે એટલા બધા ઇસ્કારા કરવા પડે છે, નકર ના કરું ઇસ્કારા. આ રહ્યો ને, આ રહ્યો ને, આ રહ્યો ને.
છોકરા છોકરા છોકરા, હું લે મારા મગજ છે કે મોસરો છે અંદર?
અલ્યા હું મોસરો પેલું હું લાવે શિખર પરપ ને બિસ્કુટ ને બિસ્કુટ બધું લાઈ લાઈન ખવડાવે છે. એને માનો અવાજ જતો રહ્યો મળ્યો.
મારા બાપાને બોલતો આ વસ્તુ નહીં.
પેલા તો બોલતા શીખો પોપટ.
આ રહ્યો ને.
અરે છોકરાન છોકરાન હું લે મારી પણ તું
અલ્યા વચ્ચે પેલું કોક લાયેલો આદેલી પાદેલી ને પેલું ભરેન ને ભીરેન બધું લાવે છે, ખવડાવે છે.
પાદેલી નહીં દાબેલી હતી કારુબા.
પેલા તો બોલતા શીખ.
હા,
લડફ ને ફડપ ને પાદેલી પાદેલી ના દાબેલી અને બળફ.
તાન કારુબા કોક બુદ્ધો આલો મારા બાપા.
અલ્યા શિયાળાની ઋતુ છે અને હું કઉ છું કે પેલી બાટલીઓ ને આ બધું ઠંડુ બંડુ ના ખવડાય, તરેલું ના ખવડાય, અવાજ જતો રહે લગાડ. અને
એમ કે છે આ છોકરા હું લે મારતો તું પેલા તો એમ કે છે મને.
અલ્યા છોકરાને એટલા માટે મારતો તો કે ઈ માને બધું લાઈ લાઈન બહારની વસ્તુ, એને માં તો ખબર છે ને ચટુકડી છે, તો એને માને ભાવાની મારે લઈ આવી છે બહાર જઈને બહારની વસ્તુ.
હા,
અને
તને લે તેને ખબર નહીં પડતી છોકરાને?
આમાં લે આમાં અત્યારે અવાજ જતો રહ્યો, આ શિયાળાનો અવાજ જતો રહ્યો એટલે શું કરવાનું કે
હું નક્કી મારું ખાધેલું એટલે જ અવાજ જતો રહ્યો લાયેલું.
ભલે આ હમણાં કેવું તને હતા પરેલી બરેલી વસ્તુઓ બધું ના ખવડાય, તને ખબર નહીં પડતી બધી?
તાને હું અલ્યા મારો એમ કેવું છે તાના
પમદાર તો મંચુરિયન તમે લાયા હતા, ચોથાદાર પમદાર નહીં.
એ લાયો તો એક વખત પેલું લ્યા ઊંટિયાને લેણો જેવું.
અરે ખબર કૂટ કર્યા કર તમે ના હોય ને જો કોકરા બોકરા પેલા આવી ને મેઠાણા એ કરાવો.
હા તો એવું કોક પણ ના હોય તો હેડ ને મારી હંગાથી હે ને.
બોલતો હો, હું આઈને શું કરું યાર?
અલ્યા કોક રસ્તો કરાય તને
ના નહીં આ પોપટ મારે નહીં યાર.
બેઠાનું ને કોક શીખવાના ભાઈ. એમાં તને ખબર તો હો કે મારા ડોશી કજ્જોની કુટેલી એમાં ઠંડી થઈને બેઠી છે તને.
મારી વાત ભર, મારે હે ને આ ખાલી વારી અને મારે જવાનું ભીખાભાઈ નહીં ચહેરા બોતવા નકા આવું યાર.
હા
એમાં તો કશું નહીં લે, કોકરા કરવા બેઠા ને
અરે બાલાબાના હા હા
ઓવા હો, ટેન્શન ના લેવાનું, મટી જાય તો લે, કુદરતી વસ્તુ હો.
હા ના ના હા તો વાંધો નહીં, પછી આવજે ખબર લેવા.
તાપ તાન હા
હો ઓલા કહું છું કે ના ના લાય ના લાય બધું.
લે બસ હજુ હું લે દે હો બાપા.
પછી આવજે ભાઈ. કહું છું કે આ બધું ના લાય ખવડાય. ના ના
ઓ બાપા.
એના હું લે મારી છી લેટવી તો તું છી તાના તના બધો બારનો ખાવાનો હવા છે તાના, એટલે તારો ઘોઘરો જતો રહ્યો. હા હું આલી તું લે, હું આલી તું
હા કોઈ ને હું આલ્યું બાપા.
બોલ ના લકા હમણાં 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 લફડાય હમણાં.
બાપા મારે તો વેસલીમાં આલી કીધું તું, મંગાઈ હતી મને જોઈ.
હા
આ અરે વેસલીમાં આલી, હું તો વેસલીમાં આલી, ખોટ ફાટી ના જાય એટલે.
હા અરે આ સારું કર્યું, પેલા આઈડિયા આલ્યો તો સારું હતું કે તાના પોતા હું તેમ નામ રવા દે.
હા સારું કર્યું બાપા, સારું કર્યું
ઓવા અલ્યા ગોમના ભા હારું થઈ
બાપા. માં તો મારા તાન સારું કર્યું તું એ.
વેસલીન નહીં, અરે ફેવિક્વિક છે. હા ફેવિક્વિક લગાવવાના એટલે ભેગું થઈ જાય, હોટ ભેગા થઈ જાય છે એટલે બોલીને એક તો તાલ આવ્યો છે.
હા હા
તાના ફેવિક્વિક કહી દીધી છે. મારો છોકરો ડાયો છે, સારું કર્યું. તાના આવી પેલા આઈડિયા આલી હોય તો તાના
બાપા, બાપા માં માર છે
તાના તાલ આવ્યો છે કા તાના બોલી નહીં શકતી.
બાપા.
હું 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 કરી છે, હું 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 કરી છે. પણ ચિંટુડા પણ ભલે પણ તારમાં બોલતી હોય ને તો જ સારી લાગે.
હા બાપા, હા વાત સાચી બાપા.
ઓહો એટલે ના હોય ને તો દવાખાન બવાખાન લઈ જઈએ જા, ના હોય તો લાલભાઈ રિક્ષા બોલ લે.
બાપા માં તો ડોરા કાઢે.
ઝાકવથી રિક્ષા બોલ લે. અને રિક્ષા ના હોય તો 2 રૂપિયા બલેટ કરતા કાપી દે હોટ.
હા બાપા, હા ના રિક્ષા બોલાવો, દવાખાને લઈ જઈએ.
રિક્ષા બોલ. હા <laughs> ડોશી ઓમ નામ આખી જિંદગી રાતો છે તાલ આવે નહીં, પણ ના ના તમારે આખા ગામનો ઘોઘરો છે એટલે તાલ આવે છે. <laughs> હોવા અમે ડોશીને દવાખાને લઈ જઈએ છીએ તો કઈ તમે વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હા.
વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.